શું હું કામે શું બોલ્યા એ પૂરી એને ખબર નો ઇતિહાસની, તો એક વૈશમાંથી ગમે ને કાઢું, આનું આ કેમ થયું, આ એ કેમ થયું. હવે તો એમ લાગે કે એક છે, આપણે એમ કહીએ કે ભાઈ હાસા માણસનો વિરોધ થાય, એવું હાવ નથી 100% વિરોધ થાય હાસું, પણ કોણ કરે છે એના ઉપર આધાર. અમુક બધા હજારો ભલે કરતા હોય, પણ અમુક ખાલી બે વિરોધ કરે ને તો પાછું વળી જવાય. હાચા માણસનો વિરોધ આગળ આવો એટલે થાય પ્રગતિ એવું નથી, આગળ આવો થાય, પણ કોણ કરે છે એ જોવાનું. નકરા ટોળા નીકળી પડે એ વસ્તુ જુદી, પણ અમુક ખાલી બે જણા કરતા હોય તો ખબર પડે કે એટલે આ તો અવળું થઈ ગયું, કારણ કે ઈ વિરોધ કરે તો એ હાસું હોય. એટલે આમાં બધું આમાં નકરું ખાલી મોટા હોય એટલે થાય જ એવું ન હોય, કોણ કરે છે એના ઉપર આધાર. અમુક ભલે ગમે એટલા કરે એ વસ્તુ જુદી. ઓલી કુત્તા ભોકે હજાર હજાર હાથી નીકળ્યા બજાર ને એવું છે, એની એક બહુ સારી વાત છે. પછી મારે માતાજીનો ભાવ ગાવો છે, બહુ સારી સમજે જેવી વાત છે. એ વાત તો બધાએ સાંભળી છે કે હાથી નીકળે એટલે કૂતરા પાસે, એ તો બધાને ખબર, પણ એની પાછળની થોડીક વાત મેં સાંભળી, એ સમજ્યા જેવી છે. હાથી નીકળે તો વાત કરું ત્યારે વિડીયો આ બાજુ રાખજો ભઈલા, એમાં હારા હારા નજર જાય તો અમારી જાય, આમાં બધાને જાય, અમારી વાત મારી જાય, સમજ્યા? ઓલા જેવું છે, ઓલા ભીખુદાન બાપા હારી વાત કરતા કે વાવણી ટાણું હતું ને તે એક જણો હુતારને ત્યાં જઈને કીધું કે આ દતાળનો દાંતો નાખી લે. તો કે મારી માં મરણ પથારીએ પડી છે ને એની નાડ પકડીને હું બેઠો છું અત્યારે. કેમ? તો કે લાવો હું ઘડીક નાડ પકડું, પણ તું આને દંતાળને દાંતો નાખી દે. એ નાડ પકડી ઓલો દાંતો નાખવા ગયો, દાંતો બાંતો નાખીને રેડી કમ્પ્લીટ કરીને આવીને કે લ્યો આ તારું પૂરું, તો તારું પૂરું. માડીએ વૈયા ગયા છે કે નાડ તરીક વધારે દબાવાઈ ગઈ. એમ એ વિડીયોમાં શું છે, હારા વિડીયો વાળા કેવા સરસ ઉભા હોય છે ગોઠવાય. એ અમે ભલે ને હવારે કઈ અમે આમ નહોતું કીધું, કાઢીને કે આમ જ કીધું તું, એટલે ઈ નો કાઢે, કાઢવા વાળા કાઢી બીજા લાઈવ હોય એટલે. ગઢવીનું છે ને સરસ. વિડીયા વાળાને જોરદાર તાળીથી વધાવો. શું નામ છે વિડીયોનું? આઈ ડિજિટલ સ્ટુડિયો. એ ખૂબ આગળ આવે ને બધા આખા ગુજરાતમાં લાવી એના થાય. જોરદાર તાળીથી વધાવો. અમારું ખોડિયાર સાઉન્ડ ધીરુભાઈ હળવદિયા, અટાણે રાજકોટિયા છે, રાજકોટમાં રહે છે. બહુ સારું સાઉન્ડ, જ્યાં હોય ને અમે લઈ જાય, ખૂબ મજા કરાવે છે. એને તાળીએથી વધાવો. અમારે આખી ટીમને વધાવો. અમારો ઉમેદભાઈ જો મેઘ કંઠી બહુ સારું ગાય છે. હા, રવેશમાનું ગીતે હમણાં આવ્યું છે. અને આમ પણ મેં કીધું તો છે ને આ સલાહ ન અપાય કોઈને, બહુ ભોળો માણસ છે, પણ આપણે હતું હતું હાલવાનું. હા, એટલે મજા આવશે તમને, હજી ખૂબ આગળ જાશો. અરુણ બાપા જેવા અમીરભાઈ છે હજી, કેવું સરસ આપે. અને આપણે આપણી ફરજ કલાકાર થવાની ખાલી છે જ નહીં. કલાકાર થયા પછી સારણને હું કરે એટલું જ ખાલી શીખી જવાનું.
કલાકાર થવું તો હાવ હેલું. હા, એટલે એમને નથી કેતો, હું જનરલી કહું છું, એ ભોળો માણસ વળી ક્યાંક માથે નો લઈ ગયા. હું જનરલી આ તો વાત નીકળીને ઘરનો ડાયરો, એટલે કલાકાર થઈ જવું તો હાવ હેલું છે, પણ ચારણ તરીકે નિભાવીને હાયલું જવું તો જ થવાય. આપણાથી કઈ ઉલાળા થોડા મરાય. લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાય, એવું બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા. હા, હું તો ઘણી વાર બોલ્યો છું કે એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જાઉં, બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. લગ્નમાં ઘણા પ્રોગ્રામોમાં હું ઓછા લઉં, પણ છતાંય લેવાનું થાય ને તો મને આમ આખે આખો પ્રોગ્રામ સાંભળી લેવાનું છું. મૃત્યુથી લઈ નો શબ્દ જ ન આવવો જોઈએ, અથવા તો અમુક ગીતો જ ન આવવા જોઈએ. બાકી મેં જોયા છે લગ્નના ડાયરામાં સીધો મરચિયા ઉપાડેલા જોયા છે મેં. પાદર તમારે પૂરા લગ્ન છે, મેં કીધું ઈ તો જો કેટલી બધી વાર્તાઓ ન કરાય, અમુક સપાખરા ન બોલાય લગ્નમાં. આ બહુ મોટી ભીખુદાન બાપાએ મને આ વાત કીધેલી છે ને મેં પકડી લીધી. ભીખુદાન બાપાનો પ્રોગ્રામ હતો યુવરાજમાં, અને એ બહુ વીઆઈપી માણસ બસારે, એને ભાવ બહુ, કરોડપતિ માણસ, અને તે દી એડવાન્સ નું એકચ્યુઅલી બહુ ધારો નહીં. અત્યારે તો અમે એકચ્યુઅલી થોડાક લઈ લઈએ અડધા, અહીંયા કઈ લેવાનું નથી હો, આ તો બીજી વાત છે. હા, પણ ઘણા શું કે ખબર, પૈસા બહુ લે આ બધા, પૈસા બોલીવુડ વાળાને બોલાવો તો ખબર પડે. ખાલી હાજરી 15 મિનિટ હાજરીના કેટલા લ્યો, અને ઈ ગીતનો જે પ્રોગ્રામના તો કરોડો રૂપિયા, 25 લાખથી નાના નાના કલાકારની એની શરૂઆત લ્યો. અને અમે માલ તો હાસો આપી છે. બોલા તો માલ પિયેંગે, હમ તો માલ પિયેંગે, મગરી કરપાટી મેં માલ પિયેંગે, આવા કરી લઈ જાય. હા હા, ગીત હવે તો એ લગ્નોમાં એવા વગાડે છે ને એ પીન બધું અમુક આપણે હાસવાનું છે એ બહુ સારું. હમણાં એક જણા લગ્ન હતા ને તો લગ્નમાં 2-4 જણા બહારથી આવેલા, એ પી ગયા, ફૂલ પી ગયા. તો ખેતરમાં વાવેલા, ગામડામાં લગ્ન, ખેતરમાં નીકળ્યા. બોલો, હા, બધા હાલ્યા જાય ને થોડોક આટો માર લેવો જોઈએ, લગ્નમાં આવ્યા છે. ખેતરમાં કોકના મોલ નહીં રહેવા દ્યો. એ જાતા હતા ને એમ આમ જોતા જોતા પાળ વગરનો બાંધ્યા વગરનો કૂવો જોઈ ગયા. વાય વાડી હતી ને બાંધેલી ની માથે નીચે, હા બાંધેલી એમ. એમાં એક જણ આમ જોઈને કે ઓ મોટા ગરીબ થઈ ગયો. કુવામાં જોઈને કે તો બધા એમ કે ઓહો હું થયું? ચાંદા મામા એ કે કુવામાં પડી ગયા. પુણ્યમય છે સમજ્યા, ઉપર હતા, ઉપર પંખીને ખબર પડે નકર. કબૂતરના અડધે વાયમાં અડધે પલે જઈ ત્યાં કબૂતરે ગોખમાં માળો કર્યો હોય અને કબૂતરના બચ્ચા થાય ઈંડામાંથી. એ બચ્ચા તમે જોઈજો કેવી કુદરતની ગતિ. એ બચ્ચા બહુ ઊંડી વાય હોય ને વચ્ચે હોય ને બચ્ચા, એ બચ્ચું આમ બહાર ડોકું કાઢે ને આમ ઉપર જોવે ને તો આભ દેખાય ગોળ ગોળ, હેઠું જોવે ને તો પાણીમાં ગોળ આભ દેખાય. છતાંય ઉડવા શીખે એટલે ઉડે ઉપર જ. જેના કુળની પરંપરાને ખબર હોય કે મારે ઉપર જ ઉડવું પડે, મારાથી નીચે ન ધ્રુબકો મારા, ઈ એની વાત છે. આ પંખીડાને ખબર છે.
કોઈ દી કે બે બાજુ આકાશ જ દેખાતું હોય, હરખે હરખું, ઉપરે વાડીમાં એવું હોય. તો આ જોઈને ચારે જણા કે મોટા ગજબ થઈ ગયો, માનવતાનું કામ કરવું જોઈએ, લગ્નમાં આવ્યા છે. તો મીંદડી ગોતી આવ્યો એક જણો ગામમાં છે. મીંદડીમાં અહીંયા કઈ ચોખવટ ન કરવી પડે, આકડિયા વાળો હોય ને દોરી બાંધેલું ઈ નાખી મીંદડી. બે બીજા આવ્યા, ઈ ફૂલ થઈ ગયેલા. અરે મોટા સમાજ સેવા કરવી જોઈએ. તો ઈ આવ્યા, 7 જણા એ દોરી નાખી, આમ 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 કર્યું તો ફૂટવાલમાં ક્યાંક ભરાઈ ગઈ મીંદડી. 7 જણા વળગ્યા, ખેંચો આવી જાય, ચાંદામાં એ પડી ગયા. એમ પૂનમના અંદર દેખાતા હતા. કરી એક બેન ત્રણ, આ ત્રીજો આંચકો માર્યો ને દોરી તૂટી, ધડાંગ કરતા સીતાપાટ પડ્યા. તો ઉપર ચંદ્ર દેખાણો કે ઠેકાણે ગયો બરાબર. એને એમ કે આમ ઝૂંટ મારી તો ઉલળીને હતો ને વહી ગયો, અમે પુગાડી દીધો એમ. હવે ક્યાં ચાંદો ને ક્યાં તમે, એની ક્યાં વાત છે. પણ જેને જીવવું છે એના માટેની આ ક્યાં હતા આપણે મુકેશભાઈ? ભાવ તો ગાઈશું. આ ભીખુદાન બાપા વાળી જો વાત કરતો હતો, ભીખુદાન બાપાએ બહુ સરસ વાત કરી. તો વીઆઈપી માણસનો પ્રોગ્રામ ને લગ્નમાં પ્રોગ્રામ, અને એને ફરમાઈશ આપી કે ભાડાનું મકાન ગાવ. હા, તો જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં, લેહે જમડા જાલી તેથી કરવું પડશે પલમાં. ખાલી આ કડિયો આવે ને ભીખુદાન બાપા કે ઈ નહીં ગાવું, ગાવ ગાવ. તો છેલ્લે ગરદણી પોતે આવ્યો, ખાસ ઈ એક ગીત હાટું તમને બોલાવ્યા છે, ઈ તો ગાવું જ પડશે. ભીખુદાન બાપા કે તમે એડવાન્સ મોકલ્યા કે ના? મેં લઈ લીધું કાંઈ તમારા પાસે? કે ના, તમે એડવાન્સ મોકલ્યા નથી, મેં તમારા પાસે કાંઈ લીધું નથી. પ્રોગ્રામ પૂરો કરો, હું નીકળું છું, પૈસા નો આપો તો કાંઈ નહીં. લગ્નમાં લેશે જમડા જાલી ભજન મારાથી ન ગવાય એટલા માટે હું નહીં ગાઈ શકું. ભલા માણસ, આ ચારણત્વ છે. ક્યાં હું બોલવું એ શીખવું ન જરૂરી નથી, હું ન બોલવું એ પણ શીખી લવું જોઈએ ચારણને. હા, ઘરનો ડાયરો છે એટલે તો ભગવતીઓ આવે એટલા માટે કે હજી મારી આઈ જાગે છે રે, હજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. હવે હા, ટગો ટગ આઈ લાગે છે તારી કૃપાથી પંથડા કાટા રે, આયે કંઈક પર ચાગાટા.
ઓહો, જય હો. હજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માયે જેણને ગાટા રે, આયે કંઈક પર ચાના. હવે હા હા મામા, હા હા. સોનલમાં મઢડા વાળા રે મારી તોળા બાળની ખબર રાખ, બાળની ખબર રાખ, મારી તોળા સોરુની ખબર રાખ, ઉગમણા ઓરડા વાળા રે મારી તોળા બાળની ખબર રાખ. કાળી અંધારી અને કાંઈ સૂઝે નહીં, વરણ માથે પડી રાત. એ જ કાળી અંધારીને કાંઈ સૂઝે નહીં, એવી વરણ માથે પડી રાત. જાગતી જો તું મઢડાતી બે અરે જાગતી જોઈ તું મઢડે બે મોળી આયુ કી પરબાર લાખા શીર લોબડી વાળી હજાર તને બેડિયા વાળી સોનલમાં આપ કપાળી ઉગમણા ઓરડા વાળી. આહા, જય હો. ચારણો ના સત છૂટવા લાગ્યા, આપે કીધો પેસાર. ચારણો ના સત, એ જ ચારણો ના સત છૂટવા લાગ્યા અન પાપે કીધો પેસાર. કીધો માએ કાળ જગની હામે, એમ કીધો માએ કળ જગની હામે, સિંહ સ્વરે ઉકાર ઊભી આખા જુગને ખાળી, પોતા વટ પાડવા વાળી, સોનલમાં આપ કપાળી, હજાર તને બેલિયા વાળી. આહા.